તમારું નામ અને પરિચય.
નમસ્કાર, હું ડૉક્ટર અંકિતા મુલાણી, મોટિવેશનલ સ્પીકર છું અને આજે સોજિત્રા પરિવારનું સુરતના આંગણે રામવાડી ખાતે 25મું સ્નેહમિલન છે. સુરતની અંદર લગભગ સ્નેહમિલનનો વધારે પડતો ક્રેઝ છે અને દરેક પરિવાર, દરેક ગામ છે, દરેક સમાજ છે, પોતાના જે સંગઠન છે એને એક રાખવા માટે અને એનાથી અનેક કામ કરવા માટે દરેક પ્રકારના સ્નેહમિલન, નાની એવી ગોષ્ઠી છે, વિચાર વિમર્શ છે એ કરતા હોય છે. પરંતુ સોજિત્રા પરિવારનું 25મું સ્નેહમિલન એટલે રજત જયંતિ જ્યારે ઉજવવા જઈ રહ્યા છે ત્યારે એમણે એક અનોખો વિચાર આ સમાજને આપ્યો છે અને એ વિચાર એવો છે કે જે દાદીમાં જેમણે ઘર પરિવારને બાંધીને રાખ્યો છે, જેના દરેક સભ્યો છે એમના કહ્યામાં રહ્યા છે, એવા સંયુક્ત પરિવારના મુખ્ય મોભી એવા દાદીમાં છે, એમને 25 દાદીઓને માત્ર ને માત્ર મંચ ઉપર સ્થાન આપ્યું છે અને આવા દાદીમાના હસ્તે દરેક વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું છે અને અહીંયા 100 મહિલા જાગૃતિ સેમિનાર પણ યોજવામાં આવ્યો છે. અને આજના દિવસે એક સરસ મજાનો મહિલાના જીવનની અંદર પરિવારનું શું મહત્ત્વ હોય, પરિવારના સમગ્ર જીવનકાળ દરમિયાન એક સ્ત્રીનું શું મહત્ત્વ હોય એવા વિશેષ એક વિચારની સાથે સોજિત્રા પરિવારે ખૂબ મજાનું આયોજન કર્યું છે. ત્યારે ફરીથી આ સોજિત્રા પરિવાર છે એને અભિનંદન આપું છું. નમસ્કાર, જય હિન્દ.